જુનાગઢમાં પ્રાચીનની સાથે અર્વાચીન ગરબાઓનો ક્રેઝ વધ્યો છે, પરંતુ મોટી દુર્ઘટના ન બને જેને લઈને નિયમો કડક બનાવવામાં આવ્યા છે અને જુદા જુદા વિભાગોની મંજૂરી લેવાની હોય છે. ત્યારે મહાનગરપાલિકા ફાયર વિભાગ પાસે ઓનલાઈન 15 અરજીઓ આવી છે, જેમાંથી 4 અરજીઓ માન્ય રાખી અને ફાયર એનઓસી આપવામાં આવી છે. આ એનઓસી નિયમ અનુસાર આપવામાં આવે છે, જેમાં 19 પ્રકારના ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે અને બાદમાં જ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી આપવામાં આવે છે. તો બીજી તરફ અન્ય 9 અરજીઓને લઈને ગરબા આયોજન સ્થળની વિઝિટ સહિતની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત અર્વાચીન ગરબા માટે મહાનગરપાલિકા સિવાય મામલતદાર, પોલીસ, જુદા જુદા વિભાગોની મંજૂરી લેવી જરૂરી હોય છે.
આ વખતની નવરાત્રિ છે એ એવી નવરાત્રિ છે કે લોકોના મગજમાં વરસાદનો ભય અને સાથે સાથે રાજકોટમાં બનેલા બનાવનો ભય અને રાજકોટમાં બનેલા બનાવના કારણે અધિકારીઓએ જે આપેલા નવા નિયમો એનો ભય, આ બધું આયોજકના મગજ ઉપર કંઈક અલગ અસર કરે છે. આયોજકના મગજ ઉપર અલગ અસર કરતી હોવા છતાં સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન જે ભવ્ય આયોજન 2017થી કરે છે, આ વખતે પણ આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર 1 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. આ 1 કરોડનો વીમો એટલા માટે કે આપણે જોયું કે રાજકોટની અંદર જે બનાવો બન્યા છે, રાજકોટમાં જે બનાવ બન્યો એના કારણે ઘણા લોકોને નુકસાન ગયું છે. આવો બનાવ બનશે જ નહીં 100%, અને એના માટે ખૂબ સેફટી રાખવામાં આવી છે. અનેક નિયમો, આ નિયમોને ફેસ કરી અને તમામ જગ્યાએ 100-100 મીટર નહીં પરંતુ 20-20 મીટરે બાટલા રાખવામાં આવ્યા છે. એવી જ રીતે એક્ઝિટ એન્ટ્રીઓ રાખવામાં આવી છે. એવી જ રીતે જુનાગઢની અંદર એવી પ્રથમ નવરાત્રી છે કે જેમાં 1 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. અને આ એક સુંદર મજાનું આયોજન, સાથે સાથે ગેટ ઉપર જે પણ એન્ટ્રી કરશે એને તિલક કરવામાં આવશે. ભૂદેવો તો તિલકવાળા જ હોય, પણ આમ છતાંય અમારા જે મહેમાનો આવશે એને પણ તિલક કરવામાં આવશે, જેથી કરીને એવા કોઈ લોકો પ્રવેશ કરે નહીં જેના કારણે નવરાત્રિને નુકસાન પહોંચે. આ સમસ્ત બ્રહ્મ યુવા સંગઠનનું આયોજક આખું આયોજન છે એ ખૂબ સુંદર પરશુરામ ધામના લાભાર્થે થઈ રહ્યું છે. જુનાગઢની આસપાસ વસતા, જુનાગઢ જિલ્લામાં વસતા તમામ ભૂદેવોને આ માધ્યમથી હું આમંત્રણ પાઠવું છું કે આપ પધારો અને આ આયોજનની શોભા વધારો. એ બાને આપણે એક થઈ અને સાથે રહીએ એવી પરશુરામ દાદાને પ્રાર્થના કરું છું. જય માતાજી, મહાદેવર.
સરકારશ્રીના અભિગમ અન્વયે સરકારશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલ portal Gujarat fire safety compliance પોર્ટલમાં બિલ્ડિંગના એનઓસી અને પ્રી એનઓસીની સાથે ટેમ્પરરી પંડાલ્સ અને ટેમ્પરરી સ્ટ્રક્ચરની એનઓસીની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. તે મુજબ નવરાત્રિની ઓનલાઈન પોર્ટલ દ્વારા કુલ 15 અરજીઓ આવેલી છે, જેમાંથી 2 અરજીઓ ફટાકડા માટેની છે અને 13 અરજીઓ નવરાત્રિ નિમિત્તની છે. નવરાત્રિમાં અમે કુલ 4 અને ફટાકડાની 2, કુલ 6 અરજીઓ અમે ઓકે કરી અને મંજૂર કરેલ છે. બાકીની 9 અરજીઓની તપાસણીની, એટલે કે એના ડોક્યુમેન્ટ ચકાસણીની અને સ્થળે ફાયર સિસ્ટમની ચકાસણીની કાર્યવાહી ચાલુ છે. જે ડોક્યુમેન્ટ ચકાસણી છે તેની અંદર જમીનનો સ્કેચ, જમીનનું લોકેશન, આયોજકોને રજૂઆતો, આયોજકો દ્વારા ભરાયેલી કોર્પોરેશનની ફી વગેરે પ્રકારના ફાયર સિસ્ટમના ફોટોગ્રાફ્સ અને વિડીયોગ્રાફી વગેરે અમે ડોક્યુમેન્ટની કુલ 19 પ્રકારના ડોક્યુમેન્ટની ચકાસણી કરીએ છીએ. સ્થળે અમે કુલ 31 પ્રકારની સલામતી અંગેની વિગતો ચકાસીએ છીએ, જેમાં ફાયર એન્ટ્રી અને એક્ઝિટ ગ્રાઉન્ડની કેપેસિટી પ્રમાણે, ઉપરાંત ઇમરજન્સી સાઇનેજીસ જે રેડિયમ કલરથી હોય, જે રાત્રે પણ અને અંધારામાં પણ વાંચી શકાય, ચોકીદારોની તાલીમ, વોચમેનની તાલીમ, સિક્યુરિટી ગાર્ડની તાલીમ, તમામની પાસે ઇમરજન્સી લાઇટ, ફાયર ફાઇટરને જરૂરિયાત મુજબનું પાણી ઉપલબ્ધ થઈ શકે તે માટેની વ્યવસ્થા, ફાયર ફાઇટર ગ્રાઉન્ડની અંદર જઈ શકે તે માટેના એપ્રોચીસ 4.5થી 6 મીટરના મિનિમમ પહોળા હોવા જોઈએ, એમાં કોઈ અડચણ ન હોવી જોઈએ, પંડાલની હાઇટ મિનિમમ 5 મીટરની હોવી જોઈએ. સ્થળે સ્ક્વેર મીટર દીઠ, એટલે કે ગ્રાઉન્ડના ચોરસ મીટર દીઠ એક્સટિંગ્વિશરની સંખ્યા, ગ્રાઉન્ડના કેપેસિટી મુજબના માણસોની સંખ્યા નિયંત્રિત, આ બધી જ વસ્તુઓની અમે ચકાસણી કરીએ છીએ અને જરૂર પડે તેની કબૂલાત લઈએ છીએ. ત્યારબાદ જ એની માત્ર 10 દિવસ માટે પરમિશન આપવામાં આવીએ છીએ. આ 10 દિવસમાં જે પરમિશન છે તેમાં અમે કોઈ પરમેનન્ટ બાંધકામને મંજૂરી આપતા નથી, જમીનના હેતુફેર બાબતને પણ અમે કોઈ કન્સિડર કરતા નથી. માત્ર ને માત્ર ગ્રાઉન્ડમાં આવતા માણસોની સલામતી, લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને તેની જોગવાઈઓને અનુસંધાને, એટલે કે નેશનલ બિલ્ડિંગ કોડ અને સીજીડીસીઆરની જે ક્રાઉડ મેનેજમેન્ટની જે કોઈ જોગવાઈઓ છે, ફાયર સેફ્ટી અંતર્ગતની કરવાની થતી તમામ સલામતીની સુવિધાઓને ધ્યાનમાં રાખી એ ચકાસણી કરીને પછી જ એનઓસી આપવામાં આવે છે. આ એનઓસી, ફાયરનું એનઓસી ઉપરાંત પ્રોફેશનલ ટેક્સ છે, મનોરંજન કર છે, જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ સાહેબશ્રીનું પરમિશન છે, પોલીસ ખાતાની પરમિશન છે, પીજીવીસીએલની પરમિશન પણ લેવી પડતી હોય છે.
સર, આ મંજૂરી કદાચ ન લે તો એની સામે કોઈ દંડાત્મક પગલાંની જોગવાઈ છે?
જી, ફાયર એનઓસી બાબતે દંડાત્મક જોગવાઈ નથી, પરંતુ ફાયર એનઓસી જો મેળવેલ ન હોય તેવા કિસ્સામાં તેને બંધ કરવાની અથવા તો ફાયર એનઓસી મેળવવા માટેની ફરજ પાડવાની અને ફાયર એનઓસી મેળવવા માટેની તમામ જોગવાઈઓનું પાલન કરવાની ફરજ પાડવામાં આવશે.